એ રવા દેવું કાંઈ કર્યું નથી. અમે જોવી છીએ, ઘણા માણસો હતા અહીંયા. એ હમણાં ખબર પડી જાય. અમારે કાયમ અહીંયા મજૂરી કરવા આવવાનું હોય.
મીડિયાવાળા આવી ગયા. ઓલા બે નાની ભાઈ ત્રણસો રૂપિયા મારતા માંગતા હતા, મેં પાણો માર લીધો છે. એકસો આઠ ને બોલાવી છે. આગળ તાલુકામાં ફોન કર્યો તો મેં જ. અને એકસો આઠ ને બોલાવી છે, આવે છે. જેવી તેવી માથાકૂટમાં. હા, એકસો આઠ ને ફોન કર્યો. એક જેવી તેવી માથાકૂટમાં પાણો મારી લીધો છે.
એમને મને ગાળ બોલવા આવ્યો અમે મને છાતીમાં હાથ તો એ આમ કેવો મને આ પાડી તો પાડી મને.
ગાળ ગાળ બોલે તો બેન પાણો મારવાનો હોય. આ બેન.
હા, તો હે મેં માર્યો, મને પાણો માર્યો પેલે.
નાની આવે એનો ઘરવાળો, તમારો ઘરવાળો ક્યાં? ઘરવાળો ક્યાં ગયો તમારો?
મારો ઘરવાળો અહીંયા.
એને બોલાવી લ્યો.
અહીંયા.
હતો આયા, તો આગળ.